બોટાદ જિલ્લાના ગઢડા તાલુકા હેઠળ આવતા નાના સખપર ગામમાં ચોમાસા દરમિયાન ગ્રામજનો અને ખાસ કરીને વિદ્યાર્થીઓની હાલત કફોડી બની જાય છે. કેરી નદી પર આવેલો ગામનો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થઈ જતા લોકોને જીવના જોખમે પણ પાણી ભરેલા ચેકડેમ પરથી પસાર થવાની ફરજ પડી રહી છે. નાના સખપર ગામના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે હાઈસ્કૂલ જવા માટે આ પાણી ભરેલા અને ખાડાવાળા ચેકડેમ પરથી પસાર થવા મજબૂર છે. આ ઉપરાંત ઉગામેડી ગામ સાથે સંયુક્ત ગ્રામ પંચાયત હોવાના કારણે નાના સખપર ગામના લોકોને નાના મોટા કામો માટે પણ આ જ જોખમી રસ્તાનો ઉપયોગ કરવો પડે છે. દર ચોમાસાની સિઝનમાં ઉગામેડી તરફ જતો આ રસ્તો પાણીમાં ગરકાવ થઈ જતા અવરજવર સંપૂર્ણપણે બંધ થઈ જાય છે.
મારું નામ કાંતિભાઈ ધીરુભાઈ પરમાર, ઉગામેડી નાના પર ઉપસરપંચ બોલું છું. ત્રેવીસ ચોવીસ વર્ષથી સમસ્યા છે. દર ફેરા દર વર્ષે આ કામ કરવાનું, દર વર્ષે આવું ઉયું જાય, બરોબર. પાણી આવે એટલે ધોવાઈ જાય, પછી હાલવાની તકલીફ એટલી પડે છે ને એની વાત જવા. અમારો મુખ્ય રસ્તો ગામની અંદર જૂનો રસ્તો છે, એ બુડમાં ગયો છે ડેમ હિસાબે.
તો આ
કેટલી દાન અરજીઓ કરેલ, કંઈક કરેલું, બધું આપેલું છે, તોય કોઈ સાંભળતું નથી. એવું છતાં એમ ફૂલ તકલીફ, એટલે બધાને કોઈ મૂકવા કે ક્યાં જવું, દવા દવા ના જવાના અમારા ગામના, બરોબર. ઘંટી અહીં કાંઈ છે નહીં અમારા ગામની અંદર, કોઈ નહીં કાંઈ. એટલે નિશાળિયાને બધાને જવું તકલીફ ફૂલ પડે છે. ચાર પૈયા કોઈક ઊભા વાંકા વાંકા જવું પડે, આવું બધું લેપસન પડે અંદર, કોઈક એવા વખત કિસ્સા બન્યા બે ત્રણ. અમારે ઊંચો પુલ બનાવી દે, અમારા જૂના રસ્તો છે ને ના ગણે એમ અમારી માંગ છે બધાની.
પાણી ફરી વાર આવે તો
આવશે એટલે ધોવા જાય છે પાછા, અમારો જે મહેનત છે બધી નિષ્ફળ જાય, હતી બધું ખર્ચ જે કર્યો બધું પાણીમાં તણાઈ જાય છે. પછી આવશે એટલે યાદ નથી આવી કઈ દાન કોઈ હજી નથી આવ્યું.
કોઈ રાજકીય નેતા હોય?
હરીશભાઈ વિશ્રામભાઈ પરમાર, ગામ નાના સખપર.
કયું ગામ છે?
એ છે ચાર પાંચ કિલોમીટરનો.
અત્યારે માનો પાણી આવ્યું છે, તમારો રસ્તો ડૂબી ગયો છે, તો ક્યાંથી હાલવું પડે છે?
અમારે આમ હુરકા માથે ફરી ફરીને હાલવું પડે.
કેટલા કિલોમીટર ફરવું પડે?
અગિયાર બાર કિલોમીટર રોજ ફરવા જવું પડે. ત્રેવીસ વર્ષથી જદાવી છીએ નાના સખપર ગામ આખું, અને કોઈ અમારું લોકતંત્ર સાંભળતું નથી. અને રજૂઆત કરવા જઈએ તો આનો આ પ્રશ્ન દર વર્ષે આવે છે. અને મારી દીકરીઓ બે ભણે છે, રોજ મને એમ કહે છે કે ભણવા નહીં જ જવું.
બરોબર.
તો હું એને પૂછું કે કઈ રીતે તારે નહીં જવું, તો કે બુપા હાલીને રોજ આ પાણીમાં જજાતું જજાતું જવું પડે એટલે મારે નહીં જ ભણવું. તો પરાણે આમ હુરકા માથે ફરીને રોજ મેલવા જાઉં છું. અમારે આ પુલ થાય ને કોઝવે વ્યવસ્થિત, તો અમારે આખા ગામને નિશાળિયાને કોઈ તકલીફ ન પડે અને હીરા ઘસવાવાળાને કોઈ તકલીફ ન પડે અને ખેડૂતને બહુ ખાતર બાતર લેવા જવું તો પ્રશ્ન હલ થઈ જાય એમ.
જ્યારે આ રસ્તો બંધ થાય છે ત્યારે મોટા સખપર ગામના લોકોને ઉગામેડી ગામ જવા માટે દસથી વીસ કિલોમીટર ફરીને જવાની ફરજ પડે છે, જેનાથી સમય અને શક્તિ બંનેનો વ્યય થાય છે.
ગામના સરપંચ, ઉપસરપંચ અને અન્ય આગેવાનો દ્વારા તંત્રને અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ સમસ્યાનો કાયમી ઉકેલ હજુ સુધી આવ્યો નથી. સખપર ગ્રામ પંચાયત દ્વારા હાલમાં ચેકડેમ પર માટી નાખીને વૈકલ્પિક રસ્તો બનાવવામાં કામગીરી હાથ ધરવામાં આવી છે. જો કે ગ્રામજનોને ભય છે કે ફરી વરસાદ પડશે તો પરિસ્થિતિ જેની તે જ થઈ જશે.
પરમાર મયુરી રાજુભાઈ, નાના સખપર. બહુ તકલીફ પડે, કેટલી બધી વિદ્યાર્થી હોય પણ આ જીવના જોખમે જવું એ બહુ મુશ્કેલ. પણ એના કારણે અડધા વાલીઓ એમ પણ કે જીવના જોખમે આપણે સ્કૂલે જતા જવું નથી, એટલે કેટલા વિદ્યાર્થી જઈ પણ ન શકે.
કેટલા સમયથી સમસ્યા છે આ?
દર ચોમાસે આ જ સમસ્યા હોય.
શું કરવું જોઈએ?
તો તાત્કાલિક બનાવવું જોઈએ વિદ્યાર્થીઓને જવા માટે.
એટલે આમ પુલ કે એવું કઈ મોટું બનાવવું છે?
હા, પુલ બનાવવો જોઈએ ને મોટો.
કેટલાક વિદ્યાર્થીઓ ઉગામેડી જતા છે અંદાજે?
વીસ પચીસ જેવી કાયમી આ જ જવાનું, બીજો નહીં, ફરીને જવાનું દસ પંદર કિલોમીટર ફરી.
એટલે કાયમી ઘાટ જવાનું, બીજા કોઈ રસ્તો ખરો?
એ તો જઈને જવું પડે ને, જીવ જોખમ લઈને ભણવું હોય તો. આપણે તંત્રને આ વિદ્યાર્થીની પરીક્ષા સમજવી જોઈએ કે રોજ આપણે આ જવું પડે, એ જીવ જોખમ લઈને જાય તો આપણે એને સમજીએ કે બનાવી દઈએ આ. એમની અમારી એટલી માંગ છે કે આ એક પુલ બનાવે.
પરમાર રાધિકા રમેશભાઈ, બારમાં, ઉગામેડી.
ક્યાં ભણો છો?
બીક તો બહુ લાગે, પણ સ્કૂલે જવું હોય એટલે કંઈક કરવું જ ખરા ને. એટલે કે અમારે બીજે આમ ફરીને જાવી તો મોડું થઈ જાય અને બે ત્રણ કલાક પહેલાં નીકળવી તોય તે અમારે એનું ઈ જ રહેશે. અને અહીંયા આના ઉપર હાલવી તો ક્યારેક બીક લાગે, ક્યારેક કોઈક પડે એવું ઘણા સમયથી છે. દર ચોમાસે આવી સમસ્યા હોય છે. અમારું કંઈક જોવે, થોડું કાંઈ ઉપર કંઈક કરે તો અમને એમ થાય કે આ પુલ પુલ ઉપર હલાય એવું છે. નકર અત્યારે અહીંયા મોટા મોટા ગાબડા પડી ગયા છે, તમારે એમાં હાલવું કેમ? અને બીજું કે આની ઉપર હાલવી તો અંદર ફસાઈ જઈએ છે.
વર્ષોથી સમસ્યાનો સામનો કરી રહેલા ગ્રામજનોમાં તંત્ર પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગામ લોકો અને વિદ્યાર્થીઓની મુખ્ય માંગ છે કે ગામનો મુખ્ય રસ્તો ઊંચો બનાવવામાં આવે, જેથી પાણી ભરાવાની સમસ્યાનો કાયમી ઉકેલ આવી જશે. જો આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ નહીં થાય તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન અને ચૂંટણી બહિષ્કાર કરવાની પણ ચીમકી ગ્રામજનોએ ઉચ્ચારવામાં આવી છે.
સંજય ભૂપતભાઈ પરમાર, ગામ નાના સખપર.
સંજય,
અમારે ચોમાસું આવે અને અમારે પાણીની હાલવાનો રસ્તો છે ઉગામેડી જવાનો, એને પૂરેપૂરી સમસ્યા છે. ડેમમાંથી પાણી જાય એટલે અમારે ખરેખર અધોગતિ છે આખા ગામની.
કયા કયા ગામો?
આજથી દસ પંદર ગામનો જવાનો રસ્તો છે. ટાઈટમ, મેઘોડિયા, હાળીંગપડા, ગાળા, ઠેઠ બેરડા સુધીના હીરા ખાવા માટે ભીમડા, એ બધા ગામના અહીંથી હીરા ખાવા માટે ઉગામેડી જાય છે. નાનું મોટું હટાણું હોય તો અમારે ઉગામેડી જવું પડે છે ફરજિયાતપણે. અત્યારે નાના બાળકો ઉગામેડી હાઈસ્કૂલમાં ભણે છે, એમને જીવના જોખમે નદીમાં ખાડા પડી ગયા છે અને પાણીમાં જીવના જોખમે જવું પડે છે. કાં વાલીને હારે મૂકવા જવું પડે, કાં છે અગિયાર કિલોમીટર બાર કિલોમીટરનો ફેરાવો થાય, ગોળકા અથવા હુરકા થઈને જવું પડે. આનો કાયમી નિકાલ થાય એવો અમારે બેઠો પુલ બનાવી દેવાની માંગણી છે. આગળથી સરકાર આ બાબતે ધ્યાન લે અને ખરેખર ગામ લોકોને બહુ હેરાનગતિ છે.
મારું નામ ભરતભાઈ સગનભાઈ, ગામ ઉગામેડી. મારા જમીન છે અહીંયા નાના સખપરમાં. તો દર વર્ષે આ પ્રોબ્લેમ રહેશે, હાલવામાં તકલીફ પડે છે. ખાતર લઈ જવું હોય, કોઈ માલ સામાન લાવવો હોય તો અત્યારે બહુ તકલીફ પડે. આ પુલ અહીંયા થાય તો હાલવાનું થાય, બાકી સાથી સાથી હમણાં ખાડા પડી જાય છે, કડી કડી હમણાં લોકો પડી જાય છે, તો હાથ પગ ભાંગી જાય, લીલ વળી જાય, પરાણે પરાણે આવવું પડે, વાહન લઈ જવાતું નથી. હાલીને જઈ તો પડી જવાય માણસ લોકોને, છોકરાઓને આવવામાં તકલીફ પડે છે, અહીંથી જવામાં તકલીફ પડે. અમારી માંગ એક જ છે કે એકદમ અહીંયા જાજી તકે પુલની વ્યવસ્થા થાય તો પુલ આવે થઈ જાય તો અમારે અહીંથી અવર જવર કરવામાં સારું પડે, હાલવા ચાલવામાં તકલીફ ન પડે. આટલી અમારી માંગ છે.